અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં આજે વન્યજીવન સંરક્ષણની સરાહનીય કામગીરી જોવા મળી છે. ડેડકડી ગામે ખેડૂત પ્રાગજીભાઈની વાડીમાં આવેલા કૂવામાં એક સિંહબાળ અચાનક ખાબકી ગયું હતું, ત્યારે માતા સિંહણ સાથે રહેલું આશરે 1.5થી 2 વર્ષનું આ સિંહબાળ કૂવામાં ખાબકી ગયું હતું. ત્યારે ગ્રામજનો દ્વારા તત્કાલિક વન વિભાગને જાણ કરાઈ હતી અને જાણ કરાતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું અને ભારે જહેમત બાદ સિંહ બાળને કૂવામાંથી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યું. બાદમાં વન વિભાગ દ્વારા સિંહ બાળને તેની માતા સાથે પણ મિલન કરાવવામાં આવ્યું. સાવરકુંડલાના ડેડકડી ગામની ઘટના છે, જેમાં 1થી 1.5 વર્ષનું જે સિંહબાળ કૂવામાં ખાબક્યું તેનું રેસ્ક્યુ કરાયું. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા અશોક મણવા લાઈવ જોડાઈ ગયા છે. જી અશોક, શું છે ઘટના લઈને વધુ વિગતો?
ચોક્કસ કહી શકાય કે હાલ અમરેલી જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય વધ્યું હોય તેવું જોવા મળે છે. ખાસ કરીને અમરેલી જિલ્લાના જે 11 તાલુકા છે, 11 તાલુકાની અંદર સિંહોનું સામ્રાજ્ય વધ્યું હોય તેવું જોવા મળે છે. તાજેતરમાં સિંહોની જે વસ્તી ગણતરી કરવામાં આવી તેમાં 339 જેવા સિંહો નોંધપાત્ર થઈ છે. ત્યારે ખાસ કરીને અમરેલી જિલ્લામાં સતત સિંહનો વધારો થતો જોવા મળે છે. તેમાં ખાસ કરીને વન વિભાગ છે, તે વન વિભાગ દ્વારા પણ સિંહોની તકેદારીના ભાગરૂપે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. ખાસ થોડા દિવસ પહેલા જે સાવરકુંડલાના જે અંટાળિયા ગામ છે ત્યાં પણ એક સિંહ બાળ છે, ત્યાં તેની માતા
છૂટું પડી ગયું હતું, તેને પણ મિલન કરાયું હતું. તો ગત રાત્રે જે છે સાવરકુંડલાના ડેડકડી ગામ છે ત્યાં પણ એક ઘટના બની હતી ને સિંહબાળ છે કુવામાં ખાબક્યું હતું, તેને પણ વન વિભાગ દ્વારા તાત્કાલિક બચાવી લેવામાં આવ્યું છે. ખાસ કરીને આપણે વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લાના જે 11 તાલુકા છે, 11 તાલુકાની અંદર હાલ સિંહોનું સામ્રાજ્ય વધ્યું તેવું જોવા મળ્યું છે. વન વિભાગ પણ સતત પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને જે જાફરાબાદ વિસ્તાર છે, જાફરાબાદ વિસ્તારની અંદર પણ હાલ વન્ય પ્રાણી સિંહ દ્વારા એક ગાયનું મારણ કરવામાં આવ્યું હતું. મારણ થતા હોય તેવો લાઈવ વિડીયો આવ્યો છે ને ત્યારે તેનો વાસણ હોય તેઓ સિંહોને ભગાડતા હોય તેવો પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ખાસ કરીને અમરેલી જિલ્લામાં સતત સિંહનું સામ્રાજ્ય હોય તેવું જોવા મળ્યું છે.
જી અશોક, જે એક રીતે આશ્ચર્યજનક ઘટના સામે આવી છે કે જે રીતે બે વાછરડાઓ સિંહોને ઊભી પૂંછડીએ ભગાડે છે, તો તેને લઈને શું માહિતી છે?
જે ચોક્કસ કહી શકાય છે કે હાલ જે અમરેલી જિલ્લાના જે જાફરાબાદ વિસ્તાર છે, જાફરાબાદ વિસ્તારની અંદર આવી એક ઘટના બની છે. ગત રાત્રિના જે સીસીટીવી ફૂટેજ સામે આવે છે કે જે શિકાર માટે જે સિંહો ગામની અંદર પ્રવેશ કર્યા હોય ને ત્યારે જ જે સિંહ શિકાર કરે તે પહેલા જ તેમનું વાસણ હોય તેમને માતાને સિંહને વિચાર કરે તે પહેલા જ વાસણ દ્વારા જે સિંહને ભગાડવામાં આવે છે તેવો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેની ઘટનાને વન વિભાગ દ્વારા પણ હાલ તપાસ કરવામાં આવી છે. આ વિસ્તારની અંદર અવારનવાર વન્ય પ્રાણી સિંહો પણ આવી જાય છે. ખાસ કરીને આપણે જે ગીર વિસ્તાર છે, ધારી વિસ્તાર છે તેમાં પણ જોવા મળે છે. અને ખાસ કરીને અમરેલી જિલ્લાના જે માનો કે ધારી ગીર વિસ્તાર છે, ખંભા છે, બગસરા છે, તેમાં પણ આવો બનાવ બન્યા હતા અને બે બાળકોને પાણી ખાધાની પણ ઘટના બની હતી. વન વિભાગ દ્વારા પણ આવા લોકો જે પરપ્રાંતીય મજૂરોને બાળકોને ફાડી ખાધા તેમને પણ સવલત મળે, તેમને પણ સહાય મળે તે માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. તાજેતરમાં જ આવા અનેક ઘટનાઓ બની હતી. અમરેલી જિલ્લામાં સતત સિંહનું સામ્રાજ્ય વધ્યું તેવું જોવા મળ્યું છે.
જી અશોક, અમરેલી જિલ્લામાં અવારનવાર આવી રીતે વન્ય પ્રાણીઓ ઘૂસી જતા હોય છે, ત્યારે આંબરડી ગામમાં પણ એક સિંહ ઘૂસી આવ્યો હતો અને શિકારની શોધમાં જે આ સિંહ છે એ ગામની બજારમાં ફરતો જોવા મળ્યો છે, તો તેને લઈને શું છે વધુ વિગતો?
જે ચોક્કસ કહી શકાય છે કે અમરેલી જિલ્લામાં સતત સિંહનું સામ્રાજ્ય વધ્યું હોય તેમાં અમરેલી જિલ્લાના જે 11 11 તાલુકા છે તેમાં પણ જોવા મળશે. ખાસ કરીને સાવરકુંડલા તાલુકાનો જે આંબરડી વિસ્તાર છે તેમાં પણ એક સિંહ છે ગામની બજારની અંદર આટાફેરા મારતો હોય તેવું જોવા મળશે. ખાસ કરીને ગીર વિસ્તાર છે, ગીર વિસ્તારની અંદર તો વન્ય પ્રાણી સિંહોના અને દીપડાઓના જે સામ્રાજ્ય હતું તેને લઈને હવે તે રહેણાંક વિસ્તાર સુધી તે વન્ય પ્રાણી સિંહો પહોંચી જતા હોય છે અને આવું મારણ કરતા તેવું જોવા મળે છે. ખાસ કરીને બગસરા તાલુકાનું જે સુડાવડ ગામ છે ત્યાં પણ એક ગામના જે ગેટ છે ત્યાં પણ આવું એક દ્રશ્ય જોવા મળ્યું. સીસીટીવી ફૂટેજમાં તેનો લાઈવ વિડીયો આવ્યો છે સામે. તો તે ગામની અંદર એક જો આવો બનાવ જોવા મળે તો સિંહ છે તે વન્ય પ્રાણીને પ્રાણી ઈજા કરી હોય ને તેમને લઈ જતો તેવો પણ વિડીયો. ખાસ કરીને અમરેલી જિલ્લાનું સાવરકુંડલા છે, આંબા જે ગીર વિસ્તાર છે, આ બધું લીલિયા છે, તે વિસ્તારની અંદર સતત સિંહોના આટા ફેરા જોવા મળે છે અને વન વિભાગ પણ સતત આ બાબતે પ્રયાસ કરી રહ્યા છે.
જી અશોક, અન્ય એક ઘટનામાં બગસરા તાલુકાના સુડાવડ ગામે પણ એક વન્ય પ્રાણી સિંહ દ્વારા પશુનું મારણ થઈ છે અને વિસ્તારમાં ચકચાર મચી છે અને એનો સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો છે, તો તેને લઈને શું છે માહિતી?
જે ચોક્કસ કહી શકાય છે, આપણે ત્યાં બગસરા તાલુકાનું જે સુડાવડ ગામ છે ત્યાં પણ એક ગામના જે ગેટ છે ત્યાં લગાતાર સીસીટીવી ફૂટેજ સામે આવે છે. ગત રાત્રે તમે સાંજે જે વન્ય પ્રાણી સિંહના આટા ફેરા જોવા મળ્યા હતા. સિંહ દ્વારા પણ એક ત્યાં પશુનું મારણ કર્યું તેવો પણ ઘટના તેને લઈ ગામ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ હોય તેવું જોવા મળે છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આ વિસ્તારની અંદર અત્યારે શિયાળુ રવિ પાકનું જે વાવેતર કરવાની પરિસ્થિતિ છે, તો ખેડૂતો દ્વારા અત્યારે રવિ પાકનું વાવેતર કરે છે. તેવા સમયે વન્ય પ્રાણી સિંહ દીપડાના આટા ફેરાથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ભય ફેલાયો તેવું પણ જોવા મળે છે. ખાસ કરીને અમરેલી જિલ્લામાં અતિવૃષ્ટિ બાદ ખેડૂતો ચોમાસુ પાકની અંદર નિષ્ફળતા પડતી હતી અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, ત્યારે હવે રવિ પાકનું પણ ખેડૂતો દ્વારા અત્યારે વાવેતર કરી રહ્યા છે. તેવા સમયે વન્ય પ્રાણી સિંહના દેખા દેતા ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ આ બાબતે મુશ્કેલીનો સામનો કરતા હોય તેવું જોવા મળે છે. વન વિભાગ પણ તાત્કાલિક આ બાબતે પ્રયાસ કરે છે, આવી ઘટનાઓ બને તો તેમને પણ સહાય મળે તેવા અત્યારે પ્રયાસ કરી રહ્યા છે.
જી અશોક, સમગ્ર માહિતી બદલ આભાર.